જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજે પણ વાડી વીડિયો બનાવવા આવી ગયા છે પદ્મા અને અમે. બોલ પદ્મા, તું પણ કંઈક બોલ,
સીતારામ, જય દ્વારકાધીશ.
તારે શું ઉતારવાનું છે અહીંથી? હા તો હાલો મિત્રો, આપણે બકાલાનો વીડિયો બનાવી.
બકાલું બીજું તો કાં ઉતારવાનું હોય. આ જો ભીંડો થયો, ભીંડો
અરે કાંઈ ઠાવકો આવો જો વડીમાં, અમારા વડીમાં છે ટિફિન દેવા આવ્યા, રોટલા દેવા.
કોઈ ધંધા અસલ જ આવો. આ ચટણી દોરી નાખી તો હા ધોઈ
આ બાજુ મકાન બને છે એક અમારો છે એ પણ. અને આવું બધું થઈ ગયું વાડીમાં જો. તો આપણે વાડીમાં જઈએ. હા ફટાફટ કરજે.
લે
ધોર્યો
ના રે ના, આમાં અંદર બીજા દુધિયામાં નખાય એમ કેમ નાખાય? રોટલો મૂકી દીધો ને એમાં
હા, રોટલો મૂકી દીધો.
તો હવે ખાઈ લેજો વેલેરો.
એટલે બપોરા કરી લ્યો, ખીરાવી લ્યો બપોરા.
ખીરાવાનું કેવાય.
હું
હા, તે બપોરા જ કરી લઉં ને હવે.
ભૂલી ગયો એમ કે સવારે મને એમ કે બપોર થઈ ગયા એમ.
હાલો કોણ જાય આગળ.
સીભડા દવા હશે તો આપણે ઉતાર્યું. હાલો ઓલે સાકુડી લઈ લેજે ઉતારવા હાટું.
હા, સાકુડી તારે એના ની આમ જાય હો.
તો પદમાં આવે છે હવે ફાડ ફાડ
રોટલા દઈ દીધા વડીમાના, વડીમાં ખાઈ લે પછી આપણે જાય ખેતરમાં.
એમ બહુ આમ ખાલી ઉઠલાવાય, પલટી જ મરવાય. એ હા
આ કામ
એ હા હા એમ કે
યા
જો અહીંયા એક સીપડું થઈ ગયું.
હાલો
કાંઈ ઘરના વધો સીપડા
તે સીપણા તો બધું જ ને, તમે કેવી વાત કરો નાખી. હા,
અહીં તો બગડવા માંડ્યા આ બાજુ.
યા દવા છાંટી દીધી ને તો હવે ન બગડે, હવે એ જીવાત વહી જાય.
હમ હવે નહીં બગડે. હમી મોટો આપ નથી, નકર તો હું આગળ જાત. તો આ બાજુ પદમાં જાય છે બકાલું ઉતારવા. તો આપણે એ બાજુ વીડિયો થોડોક શૂટ કરી લઈને આ ઈંટીનું કટકા કીની આ બાજુ નાખ્યા. સૂર્ય મૂક્યા છે, ઓલે નળી રાખતો હો ને.
ચીબડું પાક્યું અહીં પડ્યું હું એક.
પાક્યું હોય તો ઉતાર લે, કાસું હોય તો ના લેજે,
આમાં ક્યાંક હતું જ ખરી, કોક ઠોકતું ગયું હોય તો.
કોઈ ના લઈ જાય.
આ પાકી ગયો, મેં નતું કીધું પાકી ગયો હવે.
હમ ઉતાર લે. મિત્રો આપણે એક અહીંયા સીફણું પાકી ગયું, ખાવ
ઓ આ સીબડું કેવું જાય લો હિંગુઈ હ.
ખાવું હોય તો આવી જાવ. જો આવું એક પાકેલ મળી ગયું, આજે ઓલા હેઠે છે.
હા હિંગુ જારો થોડી ઉતાર લો તમે અહીંયા ઊભો.
અને આપણે હિંગું ઉતાર લઈએ તો પણ તાજું બકાલું થઈ જાય.
હવે બીજું જરૂર
આ થેલીમાં રાખું ક્યાં ઓલું પાકી ગયું,
ક્યાં પાકી ગયો? હા એ લગભગ પાકી ગયું.
પાક્યું હોય ને તો જ ઉતારજો.
પાપીરું તો પડી ગયું, આ તો ગયો.
હા હા ઉતાર લે ઉતાર લે.
હવે બસ બગડા ઓ બગડી ગયું આ તો.
બગડી ગયું
આ વેલો જ તૂટેલો પડ્યો છે.
તો ભાઈ તૂટી ગયો છે. હું એક દી કંઈ કરતો નહીં, એમાં મારી ભૂલના કારણે એક સીપડું બગડ્યું.
તમારી તો આવવાનું જોઈએ, એવાના તો અહીં નાખો.
બોલો અહીંયા અહીં સહી જોતા ઓલું સહી.
ચલો ઉમાં સરી કાઢ દઉં, ઝુમખડી થોડીક ઉતારતી જાઉં તો કરી.
હા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હાલ હાલ
હજી એક આ હું તો ખરી આ જોતા
એ ઘઈટી નથી થઈ ગઈ ને, ઘઈટા થઈ જાય ને હવે રાખી દેવાના. તો એને શું ખબર બી પાછું થાય આપણે.
તો આના અહીં નહીં રાખતો.
હવે એ ના થાય, એને એમાં ને એમાં પાકવા દેવાનું હોય. એ આ ઓલું સીપડું પાક્યું ને આ સહી જોતા
બીજું કયું? હા ના એ ભાઈ કે રેવા દે જો હને વડું બધું હવે
આવા અહીં રહ્યું ને આ દિવાલ પર રાખીને કવડ્યું છે મિત્રો. જો અહીંયા કવડું જે અહીંયા રાખી દઈએ આપણે, પાકી જાય તો ખાવાની મજા આવી જાય.
આરી અવડું હોય બે ત્રણ દિન બાકી જાય.
પણ આને વેલા બેલામાં આડા રાખવા પડશે.
હાલો હટો તો
તો આપણે આ ઘેસોડી પણ ઓલા વિડીયોમાં પણ જોઈ હતી ને આ વિડીયોમાં પણ છે ઝુમખડી
બે દીમાં કાનાની કવાડી
બતાય હું ઉતાર્યું.
ઝુમખડી
હા
હટો.
આ શું જડ્યું તને?
આ આના હે ને આને ટિંડોરી કહેવાય.
ટીંડોરી પાકેલું હોય તો ખાવાની મજા આવે ને.
આને હે ને આમ નામ ખાવાનું હોય આમ જો.
વાહ
આ ફળ એવું હ કે ખાવ ને કોઈ દી જિંદગી માંદા ન પડો, ગોતીને ખાજો.
હમ ગોતી પણ આમાં એ તો આમાં જોઈ ને આ વાર્યું હોય એક પાકેલું ઉપર, પણ એ બાવડામાં સડવું કેમ?
ક્યાં આ my favourite છે.
My favourite English સારું આવડે. My favourite તાય ફેવરેટ ભલે હોય, મને કાંટા લાગે.
સંપલિયા વગર ના આવ્યો.
ના સંપલ હે પણ આ હાથમાં લાગે. <laughs>
હાથમાં કેમ કાંટા લાગે?
આ મોબાઈલ પકડેલો હોય એમ.
માંડવી સુકાઈ ગયો, આમાં પાણી છાંટો તો નકર આ મરી જશે જીવતે જીવતી.
જો આમાં પાણીની ખાસ છે.
મકડા બહુ જાજ્યા થઈ ગયા આજ.
હું ઓલી કોઠી ઉતારી આવ્યો,
હા તો ઠેલી એમ નાખ દો.
થેલીમાં જ નાખવાનો હોય ને ઓલી કોઠી.
ઓ આ તો જો જબરું બધું થઈ ગયું.
મિત્રો ઝુમખડી ખાવી હોય તો આવી જાજો.
જારો
આપણે ઝુમખડી જો દવા છાંટી ને નામી થઈ ગઈ. દવાનો એક પાઇપ છાંટી ગયો હો. જો આવી મિત્રો ઘીહોળા ઘીહોળા ને ઝુમખડી એ બાજુ થઈ,
આમ ફરીને આવવાનું હોય, ઠેલી લેતા આવો.
એવું બધું મારે ઉપાડવાનું.
તો બીજું શું કરવાનું? કઈ હું થોડી ઉપાડીને આવું. માથાઈ હો જો મખડી
હમ
માથાઈ હો,
આમાં આપણે ઉતારીને ને તો ખૈજી થઈ જાય તારા જેવી.
મારા જેવી ઘઈટી થઈ જાય કા.
આ જો આ ઝુમખડી હું તને એક ઉતાર દઉં
<laughs>
મિત્રો. આને શું થયું આ બિસાડીને? આને મારે વેલા કાપ કાપીને કાઢવી પડે. આ જો
નીકળી ગયું. આ કઈ જાત પ્રકારનું હે?
પણ આવી થઈ ગઈ.
આ રે એ આ
તો આ ઝુમખડી જ છે બધી. આમાં રહી જાય ને એ પાસે ફેરો તો એ થઈ જાય, એ હું કહી દઉં. આ તો આને શું કહેવાય?
તુરિયા
સૂર્ય.
આમ જો મખડી.
આને ઝુમખડી કે
હા, અલગ અલગ પ્રકારના.
આપણું ભાઈ અલગ અલગ પ્રકારના.
હમ જોઈએ માથરી. અને આજે તો આ આ કેવું? હા જોઈ લે, એ તુરિયો હયો.
આને હે ને હેઠો પથ્થર નડી ગયો મિત્રો, એટલે બહુ આમ પછી આમ ના જઈ ગયા, આમ ઢીંગો થઈ. આ જો આ જો જો આ કાઢું એક
હા હા હા, અંદર કરી કેમ કા?
જોતા
હા,
ગામમાં કોઈને ખાવાનું તો મોકલાવી દેવા પ્રોગ્રામ. આપણે કાયમી ઉતરે આમાં, કાયમી બે કિલો બે ત્રણ કિલો ઉતરી જાય.
તો કોક ખાય તો રાજી થાય ને. આપણે થોડા વેચવા, કોકના મફત ખાવાના જ દઈ દેવા, પૈસા નથી લેવા.
હમ મફત દઈ દેવા.
બસ આવડી તો રેવા દો, પાછી ફેર ઉતારવા થાય. અહીં અહીં અહીંયા અહીંયા હાય
પાસે ફેર આપણે ઉતારવા આવતા નથી, બગડી જાય.
જો ને હેઠી ઓલો બે હાજી પડ્યું. હા જો ને
હમ તારી આંખું હજી સારી હો, નબળી નથી પડી.
એ ન બળ્યું ક્યાંય પડે.
તો તઈ
તો સારું કહેવાય.
જોઈએ કાંઈ હા દેખાય જો અહીંયા જોર્યું.
કે આ તો ઓલી હે ગલકી.
ગલકી બલકી બધું જવા દેવાનું હોય.
હું આને અહીં રાખું, પાછું લઈ લે. હું
હા, આને તો રેવા દેજો. આ બિસાયડું ના, આને બિસાયડું ને રેવા દેજો.
આ જો માં. હા, એ એવડી નહીં લે.
આ એ અવડું ના લઈ, બસ પાછી ફેર બિસાડું લઈ લે. હું
પાછો ફેર હે ને આપણે કંઈક આડા થઈ જાય ને અલટું થઈ જાય, અલટું તારા જેવું. અહીં આવતો
વળી કરતું આ ઈ આ હે ને એ ઝાડવા હે ને તો રેવા દે ને, ઢોર બોર ડાયરેક્ટ મોતા ના આવે.
જો અહીં આવી,
ક્યાં? હા,
આ બગડી ગયો.
એ નાખી દઉં. એ કાંઈ માં થઈ ગલકું જોટિંગાય
ઉતારલો આમાં જોઈ લેવા દે ને આવેલો માં
આખા ઉખેરી ઉખેરીને જોઈ નાખ્યા. એ કઈ રેવું ના જોયું બીજી ફેર કોઈ.
ક્યાં
જો આ માથા લીટકા.
આ રહ્યું.
હા
આ તારા જેવું કેમ થાય?
હા, એ ગલકું હા ગલકું. તો ગુવાર તો આપણે બગડી ગયો, ગુવાર બગડી ગયો.
ગુવાર બગડી ગયો.
સોરી અને ભીંડા ને એવી અમુક અમુક વસ્તુ રહી અમારે, એમાંથી ક્યારેક ક્યારેક ઉતરે ને આને તુરિયા નતા ઢગલા
સોરી તો ઉતરે ઓલા ભર લાલ દે મને.
તો ન્યા પડ્યા છે.
હા
તો આમ સેટો ના પાડે.
તો મિત્રો જો હવે અમે અહીંયાથી બકાલું ઉતારી લીધું. આપણે જો આટલું થેલીમાં થયું છે, હેઠી સોરી ને આન તેને એવું બધું છે.
હાલો તો હામાં કાંઠે જાય
અને આમાં આમ જ ખડી જતા વિચાર.
મળી ગયો. ઓલામાં જો હુકારો પડ્યો તે આપણે તો સારું. હા, આટલો હુકારો નથી.
હવે આપણે જઈએ છીએ ઓલા હેઠે, આમાં હેઠે જવાનું છે ને આમ દેખાય ત્યાં એ બાજુ હાલ્યા જાય છે આગળ.
આગળ આગળ તમે વિડીયામાં બન્યા રહો.
હા જો પદમાં ક્યાંક આગળ આગળ બન્યા રહ્યો
આમાં અમારી માંડવી જોજો કાયમીની.
અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ના ભૂલજો.
અમે માંડવી દેખાડી તમને. ઓરા ખાવા હોય તો હવે આવી જ જાજો, મહિનો દી રોકાવું પડીએ.
હા
ઓરા ખાઈને પછી જાજો.
તો મહિના દીમાં તો અમે ઓરાના પૈસા વસૂલ કરી લઈ. પદ્માનો કહેવાનો પ્લાન એ છે કે મહિનો દી રોકાજો ને ઓરા ખાજો, એટલે તમે સમજી જાજો, બાકી હું સમજી ગયો એમ.
એટલે મહેમાન આવ્યું હોય ને કઈ મહેમાનને થોડું બેહાડવાનું હોય, મહેમાનને કામ કરાવવાનું હોય.
મહેમાન બીજી વાર આવે નહીં કામ કરાય તો,
નકર તો મહેમાન પછી ઘણી ઘણી વાટો દેવા.
પણ મહેમાનને કામ થોડું કરાવવાનું હોય.
મહેમાન મહેમાન નહીં, માણસ જ હોય આપણા જેવું.
આપણે જે માણસ હોય કામ ન કરે.
અને એ તો મહેમાન નહીં સમજતું હોય ને કે આપડે આટો એક બે દી નો હોય, કઈ મહિનો દી નો આટો ન હોય.
ખડ ઊભું હા ઉપર જો અહીંયા આમ મોટું મોટું થઈ ગયું. હવે હમણાં એક ભૂમરો મારું
ફુકારો આવ્યો, ફુકારો.
ઉકાળો ના કહેવાય, તડકો કહેવાય, એનો વરસાદની જરૂર છે.
આજ શું ક્યાં
તો મિત્રો આપણે અહીંયા આવી ગયા છીએ અને સીપડું એક પાકી ગયું,
પાકી ગયું?
બગડી ગયું.
બીજું, હા બીજું અહીંયા કાંઈ
આ એક ઉતાર લેખવાનું.
તો સરી હે હે તમારા પર માર
હમ
કાટ નાખો એને. ના
હમ ના, એ પણ ઘેર છે ને કઢાય. અહીંયા આપણે એક સીપડું રાખી ગયા હે, એ પાકી ગયું છે. જો પાકીને ફાટી ગયું,
ના
લઈ લે લઈ લે એમને.
બગડી ગયું હે તો.
હમ હમ બગડે નહીં. જો મિત્રો આવા સીપડા થાય છે, પાકી જાય.
હા કાલે અહીંયા તે જોયું નહીં, જોતા આમાં આમાં ડૂસા ઓલા
કાલ નહીં પરમ દે. એ એ ખાલી રોગું ફાટ્યું હોય, આજે જ ફાટ્યું હોય.
સૂંઘી લઉં મને અને સુગંધથી મજા આવે.
મસ્ત હે ને મિત્રો. જો આવા પાકી પાકીને થઈ જાય છે, તમે કોઈ ખાવા આવતા નથી.
તો હવે આના આમાં ઠેલીમાં નાખીએ તો વિખાઈ જાય.
અને આ જોતા અહીંયા
પાકી ગયા
લે,
એને
એને અહીં નાખી દઉં પાછું પાછું ખેર થાય.
આમાં હે કે સીબડા બીબડા
ના, અહીં નહોતું.
આમાં દવા છાંટી ઓલાની.
ના, આમાં દવા નથી છાંટી. સીભડા ને ઓલા ઈરું ને નથી છાંટી.
હા હા ફાટી ગયો, આને જ ખાવા દો એમ.
કાંઈ નથી ખાવું, છોકરા ખાય કરે. તું કાંઈ તું તો આ સીભડા ખા ધોકડી પડી કાંઈ ભાઈ,
એ વાં પડે ને ના બેહીને પાછું ખાઈ જાય. મારે ફેવરેટ
તારું ફેવરેટ ભલે હોય. હમ ઝુમખડી
નાખવામાં. અહીંયા પાણી ક્યાંથી આવ્યું?
એ પાણી છે ને આવ નહીં કાઢ્યું ને તો એનું આવ્યું.
ઘણું આવી ગયું હો અહીં સુધી. હું તો આગળ આ આગળ આ બાર પોટલી તો આ થઈ પાણી તાપે નાનું કા.
હમ તો મિત્રો જો આવું ખડે થઈ ગયું છે મગફળીમાં, એ પણ હવે નિરાતે લેવું.
એકવાર પાણી પાઈ જાય ને તો કાંક.
હમ એક વાર પાણી મળી જાય ને તો હાલો આપણે જઈ ઓલા હેઠે. આમાં હું દવા છાંટતો ને મને બહુ નડતું આ પાણી, ગારામાં પગ જતો હું.
હું તો હમ કઈ કહેવાય તો ન કહેવાય.
હમ તો મિત્રો આપણે માંડવી થઈ ગઈ છે અને એકાદું ઝાડવું ઉપાડી, કેવી થઈ કેવી નહીં.
હા
અરે હા તૂટી જાય જો, મને ખબર હતી હેઠી રહી ગઈ. શું કરી
કરે કા
એનું કારણ આ હેઠી તૂટીને ખુયામાં રહી જાય,
એ તો કા
ઉપડે નહીં હેઠા.
ફોરે ઓલી હોય ને ત્યાં ઉપાડાય.
તો મેં વળી અહીંથી ઉપર. મિત્રો આપણે જો ઉપાડીએ, બે ઝાડવા ઉપાડીએ, દેખાય આવું ફાલ છે.
હાલો તોડી લાવ, એટલી જ ઘણી સોનું હારું.
એમને ના મૂકી લે ના
ના એમ ને એમને તોડી લઉં ને.
તો એ વાં તોડશી બાપુ, મને કાંઈ થાય તોડવી.
હા તો રાખ દે. ધક્કો ખાધો ને
હા તો મિત્રો હવે જો આપણે સીપડા ઉતારી લીધા, બકાલું ઉતારી લીધું અને હવે આપણે વિડીયોને અને ખડે હું તો મારું તો કામ ચાલુ જ હોય, ખડ દેખી જાઉં તો એ ઉપાડતો જતો.
તો આ મારા હાથ નવરા નથી નકર હું એક કાઢી.
અને મારે પદમાન છે ને બે હાથ છે ને રોકી જ લે મોરથી, એટલે કાંઈ કામ.
હાલા પકડે, હાલ હું નેતી એમ.
અને ઓલું સીપડું ઉતારું,
ઓ હા
જો ઓલા લીમડામાં સોટ્યું દેખાય,
ઈ એવું હળી ગયું, ઉતાર લેવાય રેવા ને.
લીમડામાંથી બોલો સીપડું લીમડામાં જો
આ કરતા આ કરતા આ કરતા.
સાંકડી છે
હા વેલો જ આવી ગયો ભેગો.
ને. આ ઉતારવી નથી ને હજી, આ ઝીણકી છે ગલકી. તુર્યું તુર્યું એ તુર્યું
અલા લઈ લે ને, મારે ફાટી ગયો હાવ.
ના હવે મારે મારે તો ફાટી જ જાય.
આનો ને ઘેર ના લઈ જાય, એને ખાઈ જવાય.
ના ના એને ઘેર જ લઈ જાઉં.
પાન પુગાડું કેમ?
હમ
ફાટી ગયો હાવ જો.
તો મિત્રો સીપડા ખાવા હોય તો આવજો આપણી વાડી. અને હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકા. એન્ડ કરશું તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.